જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે મારે મગ અને ચોખાની ખીચડી બનાવવાની છે. તો અહીંયા ચોખાને પણ પલાળી રાખ્યા હતા અને મગને પણ મેં ગરમ પાણીમાં બે ત્રણ કલાક માટે પલાળી દીધા હતા. હવે સરસ ધોઈ અને આપણે એકદમ મિક્સ કરીને થોડુંક મીઠું નાખીને આપણે બાફી નાખશું મગ અને ચોખા. તો આજે મગ અને ચોખાની ખીચડી બનાવવાની છે. સરસ આપણે એને એકદમ બાફી નાખવાના છે થોડુંક મીઠું નાખીને. અહીંયા જરૂર પ્રમાણે આપણે પાણી નાખીને બાફી નાખશું. તો જો અહીંયા મેં તેલ મૂકી દીધું છે. તેલમાં રાઈ નાખી દીધી. રાઈ આવી જાય એટલે મારી પાસે જીરું નાખ્યું છે. જીરું સરસ આવી જાય એટલે મારી પાસે મીઠો લીમડો નાખ્યો છે. હવે આપણે એમાં બટેકા નાખવાના છે અને હલાવી નાખશું સરસ આપણે બટેકાને. અહીંયા મેં એકદમ ઝીણું ગાજર કટિંગ કરીને લીધું છે. સરસ આપણે એકદમ ઝીણું કટિંગ કરી નાખવાનું છે અને એને પણ નાખવાના છે. અહીંયા મેં કાંદા નાખ્યા છે, તમે જોઈ શકો છો. હવે બટેકા, ગાજર અને કાંદાને સરસ આપણે ચડવા દેવાના છે તેલમાં. તમને જે ભાવતા એ બધા વેજીટેબલ મારી પર નાખી શકાય. તો જો હવે આપણે એમાં ક્રશ કરેલા થોડાક મરચાં નાખશું. મરચાંને એકદમ ઝીણા સમારી નાખ્યા છે અને હવે સરસ આપણે એને ચડવા દેવાના છે. આપણા વેજીટેબલ ચડી જાય પછી આપણે એમાં મસાલા કરવાના છે. વેજીટેબલ ચડી ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી નાખવી. અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. થોડોક હલ્દી પાવડર, ધાણા જીરું અને લાલ મરચું નાખ્યું છે. હવે સરસ આપણે મસાલાને મિક્સ કરી નાખશું.
આપણા વેજીટેબલ ચડી જાય પછી આપણે એમાં મસાલા કરી નાખવાના છે. અહીંયા મેં થોડુંક પાણી નાખ્યું હતું એટલે સરસ મસાલો આપણો બળે નહીં. હવે આપણે એમાં બાફેલા મગ અને ચોખા નાખી દઈશું અને સરસ આપણે મિક્સ કરી નાખવાનું છે. અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખવી એ પ્રમાણે આમાં થોડું થોડું પાણી નાખતું જવાનું. એટલે આવી રીતે બનાવી એટલે સરસ બને છે મગ અને ચોખાની ખીચડી. જે પ્રમાણે આપણે થીક રાખવું એ પ્રમાણે થોડું થોડું આમાં પાણી નાખવાનું. મેં અહીંયા થોડુંક ખાટું દહીં નાખ્યું છે, તમે જોઈ શકો છો. દહીં નાખવાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે છે. થોડુંક પાણી અને થોડુંક ખાટું દહીં નાખ્યું હતું. બહુ સરસ બની હતી ખીચડી મગ અને ચોખાની. અને સરસ આપણે હવે મિક્સ કરી નાખશું દહીં નાખ્યા પછી. તો આજે બનાવી હતી મગ અને ચોખાની ખીચડી. તો તૈયાર છે મગ અને ચોખાની ખીચડી. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. રેસીપી કેવી લાગી, ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરજો. જય માતાજી, આવજો.